તારી વહુ જોવે ને તો વીડિયો તો એને ખબર પડે ને કે અમારા દેવ પતિ દેવ કેવા મહેનત કરે છે.
એની પાસે એની પાસે એવો ફોન જ નથી, શું જોવે?
તો તારે લઈ દેવો પડે ઠોક્યા.
હમ હમ સાદો જ વાંધો.
હમ હમ તો તો વાત છે જ કરે. હા, ફોન તો આવે તારા ડો નહીં ત્યાં નહીં
એ સાદો હોય ને
તે પણ તારે આ દઈ દેવાય ને.
મારે નથી દેવો. તો હું શું કરું?
હમ
હાલ ખામણું કરી નાખ.
તારે શું કરવું એમ?
હે તો ખામણું કરી નાખ.
એ મારા ના
બંધ કરો, બંધ કરો,
ખામણું કર્યું હો પણ
હસી કઈ દે કઈ દે પલ્લે કા.
આ મારી પાસે એક થોડીક છે ગીસામાં.
બપોર જો જોઈને પછી મંગા અથવા હાલો.
કેટલીક લીધી એટલે કેટલીક લાયા
આપ તે કીધી એટલે લેવો.
તમે? કેટલી લીધી?
બાણે નાખે
પાંચ ને હા બે માં
બંધ કરો.
પાણા ના ખાલા લો ઉમી ગયા.
તારે ડુંગળી ચાલુ કરવાની છે.
ડોંગરો જ થાય ચાલુ.
કા એટલે આમ
વાહે ઊંડું બહુ કરીમાં હું ચાર્જિંગમાં મૂકીને આવ્યો. બોલ પછી સેલું લેવું છે કવડવા
સહેલું
તો બપોર ઘડી ઓલું લેશું ડગડા વાળું.
હા, પાછું અમને મળ્યું હવે.
હમણાં અમને પણ લાગત કરતું કરતું આવવાનું. હેઠે બાવણું બાવણું પછી સોટાડી દઈશું.
લાગે છે
જેટલા સર મારવાના છે એટલા મારતા આવીએ, પછી આમાં મારતા આવીએ.
એ લાગત લેન્ટર સુધી અડાડતું જ આવવાનું લાગત હમણાં.
હવે લાગત જ આલ્યું આવવાનું. વાહેલું ભાગ લઈ લેવી તો લાગત અડાડતું આવવાનું.
વાહેલો પગ લઈ લેવાનો અમિતનો.
પછી બાથરૂમના ગોકળા ને જે કાંઈ આવતું હોય ને એ પર લાગત લેતું આવવાનું.
બાથરૂમમાં બોકડા બોકડા
ગોકળા ને બાથરૂમ એમાં એક બાવણું ને બારીઓ ને પછી લાગત કરતું આવવાનું.
મારે
પાણી પીવું હોય લઈ લો અને માવો ખાવો એ માવો લઈ લો.
એક ઝપટ બોલાવાની, ઝપટ રાખજો.
પાણી પીવું એ લઈ લ્યો અને માવો ખાવો એ લઈ લ્યો.
બાર વાગ્યા
એટલે કરજ્યા ભીંડ્યા બધું
બાયું બાયું માલ પર કોઈ કોઈ ગયો એટલે પલાળતો થાય.
તો ભૂલી ગયો.
લગાવો થોડોક કમ પડે છે, બીજું કાંઈ નહીં. તો વાટો થાય એકદમ આમ ઉખડિયા ઉખડિયા થાય એવો ન થાય. આમાં જ ઉખડિયા થયા, બાકી આમાં જો એકલા જ છે. આમાં ઓલું પાણી મીક્યું ને સવારમાં.
અને એમનેમ.
પાણી.